શરદ પૂર્ણિમા બે હજાર પચીસ. આ દિવસે ભૂલથી પણ ન કરો આ કામ, નહીં તો આખું ઘર બરબાદ થઈ શકે છે. નમસ્કાર ભક્તજનો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપનું હાર્દિક સ્વાગત છે. આપ સૌને શરદ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ. પ્રિય ભક્તજનો, સનાતન ધર્મમાં પૂર્ણિમા તિથિનું ખૂબ જ વિશેષ મહત્વ છે. દર મહિને એક પૂર્ણિમા આવે છે અને વર્ષમાં બાર પૂર્ણિમા તિથિઓ આવે છે. આ બધી પૂર્ણિમાઓનું પોતપોતાનું વિશેષ મહત્વ હોય છે. દરેક પૂર્ણિમા પોતાનું અલગ અલગ મહત્વ ધરાવે છે. આમાંથી જ એક છે શરદ પૂર્ણિમા. જો કે બધી પૂર્ણિમા તિથિઓ ખૂબ જ શ્રેષ્ઠ હોય છે, પરંતુ શરદ પૂર્ણિમાનું મહત્વ ખાસ છે. આ દિવસ અત્યંત શુભ અને પ્રભાવશાળી હોય છે. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે આશ્વિન માસની શુક્લપક્ષની પૂર્ણિમા તિથિએ શરદ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા અર્ચના કરવામાં આવે છે, કારણ કે શરદ પૂર્ણિમાનો દિવસ ખાસ કરીને માતા લક્ષ્મી, ભગવાન વિષ્ણુ અને ચંદ્રમાને સમર્પિત હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે ચંદ્રમા સોળ કળાઓથી પૂર્ણ હોય છે અને આખી રાત તેના કિરણો દ્વારા અમૃત સમાન વરસાદ કરે છે. આ ઉપરાંત શરદ પૂર્ણિમાના દિવસે ખીર બનાવવાની પરંપરા છે, જે સદીઓથી ચાલી આવે છે. માન્યતા છે કે આ દિવસે ચંદ્રના કિરણોમાં દિવ્ય ઔષધીય ગુણો હોય છે. આથી આ રાત્રે દૂધની ખીર ચંદ્રમાની ચાંદનીમાં મૂકવામાં આવે છે અને બીજા દિવસે તેનું સેવન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ચંદ્રના કિરણો ખીરમાં અમૃતનો રસ ભેળવે છે. જે ભક્ત શરદ પૂર્ણિમાની રાત્રે ખીરને ચંદ્રની ચાંદનીમાં મૂકે છે અને પછી તેનું પ્રસાદ તરીકે સેવન કરે છે, તેના જીવનમાંથી તમામ પ્રકારના દુઃખ, પાપ અને કષ્ટ દૂર થાય છે. આ ઉપરાંત આરોગ્ય સંબંધી સમસ્યાઓ દૂર થઈને સ્વાસ્થ્ય લાભ મળે છે. શરીરમાં નવી ઊર્જા ઉત્પન્ન થાય છે અને તે સાધકને માતા લક્ષ્મી, ભગવાન વિષ્ણુ અને ચંદ્રદેવની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી ચંદ્ર દોષ પણ દૂર થાય છે. આથી ભક્તજનો સારા આરોગ્ય માટે શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રની ચાંદનીમાં ખીર મૂકે છે અને માતા લક્ષ્મી, ભગવાન વિષ્ણુની કૃપા તેમજ ચંદ્રદોષથી મુક્તિ મેળવવા માટે વિવિધ ઉપાયો અને દાન કરે છે. પરંતુ ભક્તજનો, શાસ્ત્રોમાં કેટલાક એવા કાર્યોનું વર્ણન કરવામાં આવ્યું છે જે શરદ પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે આવા કાર્યો અશુભ માનવામાં આવે છે. કેટલાક ભક્તો માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા અને જીવનની સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે વિવિધ ઉપાયો કરે છે, પરંતુ તેઓ એ નથી જોતા કે આ કાર્ય કરવું જોઈએ કે નહીં અને તેનાથી લાભ થશે કે નુકસાન. શાસ્ત્રોમાં આવા જ કાર્યો વિશે જણાવવામાં આવ્યું છે જે શરદ પૂર્ણિમાના દિવસે ન કરવા જોઈએ, નહીં તો લાભની જગ્યાએ ભારે નુકસાન થઈ શકે છે. આનાથી આરોગ્ય સંબંધી અને માનસિક તણાવ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત આર્થિક સ્થિતિ પર પણ અસર પડે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે, જેનાથી દરિદ્રતા પ્રસરી શકે છે. આથી બનતા કાર્યો બગડી શકે છે અને જીવન સુખ સૌભાગ્યની જગ્યાએ દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે.
પરંતુ તે પહેલાં એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જોવો, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. વિડીયોને અન્ય લોકો સાથે શેર કરજો, જેથી બીજાનું પણ ભલું થાય. અને હા ભક્તો, વિડીયોને એક પ્યારું લાઇક જરૂર કરજો અને તમારા યુટ્યુબ ચેનલ ધાર્મિક સ્ટોરી આઠને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી માહિતી તમને સૌથી પહેલાં મળે. અને હા પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. મિત્રો, વાત એવી છે કે અમારું કામ છે સલાહ આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે એને માનો કે ન માનો એ તમારી મરજી, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માનશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે જાતે જ એટલા સમજદાર છો. ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં આપણે વધુ બકવાસ ન કરતા વિડીયો શરૂ કરીએ. આ વિડીયો દ્વારા હું આપને જણાવીશ કે બે હજાર પચીસની શરદ પૂર્ણિમા ક્યારે ઉજવવામાં આવશે, તેનું મહત્વ શું છે, પૂજા વિધિ શું છે અને આ દિવસે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ, જેથી જીવનમાં શુભ પરિણામોની જગ્યાએ અશુભ પરિણામો ન આવે અને પુણ્યની જગ્યાએ પાપના ભાગી ન બનવું પડે.
આ ઉપરાંત એક પ્રશ્ન છે જે બધાના મનમાં હોય છે, શરદ પૂર્ણિમાના દિવસે તુલસીમાં જળ ચઢાવવું જોઈએ કે નહીં? તુલસીની પૂજા અર્ચના કરવી જોઈએ કે નહીં? તેની નીચે દીવો પ્રગટાવવો જોઈએ કે નહીં? આ વિડીયોમાં આ પ્રશ્નનો જવાબ પણ મળશે. આ વિડીયો આપ સૌ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વિડીયો જોયા પછી આપના તમામ પ્રશ્નોના જવાબ મળી જશે અને આપની બધી મૂંઝવણો દૂર થઈ જશે. પરંતુ તે પહેલાં, જો આપ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના સાચા ભક્ત છો અને ઈચ્છો છો કે આપ અને આપનું આખું કુટુંબ હંમેશા સ્વસ્થ રહે અને ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીનો આશીર્વાદ આપ પર રહે, તો આ વિડીયોને શ્રદ્ધાભાવથી લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવથી જય લક્ષ્મી નારાયણ લખીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રત્યેની આપની શ્રદ્ધા વ્યક્ત કરો. આ માહિતીને આપના મિત્રો, ભાઈ બહેનો અને વડીલો સાથે શેર કરો, જેથી તેઓને પણ આ જાણકારી મળે અને તેમનું પણ ભલું થાય. બે હજાર પચીસમાં શરદ પૂર્ણિમા ક્યારે ઉજવાશે? પ્રિય ભક્તજનો, આ વર્ષે આશ્વિન માસની પૂર્ણિમા તિથિની શરૂઆત છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગીને ત્રેવીસ મિનિટે થશે અને તેનો સમાપન સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે નવ વાગીને સોળ મિનિટે થશે. આથી શરદ પૂર્ણિમાનો તહેવાર છ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારે ઉજવવામાં આવશે. દાન સ્નાનની વાત કરીએ તો સાત ઓક્ટોબરે સવારે દાન સ્નાન કરવું શુભ રહેશે. જો કે આપ છ ઓક્ટોબરે પણ દાન સ્નાન કરી શકો છો, પરંતુ સાત ઓક્ટોબરે સવારે દાન સ્નાન કરવું વધુ શુભ માનવામાં આવે છે, જેનાથી તેનું મહત્વ વધી જાય છે.
શરદ પૂર્ણિમાના શુભ મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત છ ઓક્ટોબર બે હજાર પચીસ સવારે ચાર વાગીને અડતાલીસ મિનિટથી પાંચ વાગીને છત્રીસ મિનિટ સુધી. સૂર્યોદય સવારે છ વાગીને ચોવીસ મિનિટે વાગશે. સૂર્યાસ્ત સાંજે છ વાગીને પાંચ મિનિટે વાગશે. અભિજીત મુહૂર્ત બપોરે અગિયાર વાગીને એકાવન મિનિટથી બાર વાગીને આડત્રીસ મિનિટ સુધી. ચંદ્રોદય સાંજે પાંચ વાગીને ચોત્રીસ મિનિટે વાગશે. ભદ્રા બપોરે બાર વાગીને ત્રેવીસ મિનિટથી રાત્રે દસ વાગીને ત્રેપન મિનિટ સુધી. ભદ્રામાં કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ, કારણ કે તેનું ફળ મળતું નથી અને અશુભ પરિણામ આવે છે. વિજય મુહૂર્ત બપોરે બે વાગીને છ મિનિટથી બે વાગીને ત્રેપન મિનિટ સુધી. અમૃતકાળ રાત્રે અગિયાર વાગીને ચાલીસ મિનિટથી સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે એક વાગીને સાત મિનિટ સુધી. નિશિત મુહૂર્ત રાત્રે અગિયાર વાગીને પિસ્તાલીસ મિનિટથી સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે બાર વાગીને ચોત્રીસ મિનિટ સુધી. રાહુકાળ સવારે સાત વાગીને પિસ્તાલીસ મિનિટથી નવ વાગીને તેર મિનિટ સુધી. શરદ પૂર્ણિમાનું ધાર્મિક મહત્વ. સનાતન ધર્મમાં પૂર્ણિમા તિથિનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાનો વિધાન છે. આ ઉપરાંત પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન પુણ્યનું પણ ખાસ મહત્વ છે. ખાસ કરીને શરદ પૂર્ણિમા વધુ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે માન્યતા છે કે આ દિવસે ચંદ્રમાના કિરણોથી અમૃત વરસે છે. આથી આ રાત્રે ખીર બનાવીને ચાંદનીમાં મૂકવામાં આવે છે અને બીજા દિવસે તેનું સેવન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ ખીરનું સેવન કરવાથી સુખ સમૃદ્ધિનો આશીર્વાદ મળે છે અને જે લોકોને આરોગ્ય સંબંધી સમસ્યાઓ હોય તેમણે આ ખીરનું સેવન જરૂર કરવું જોઈએ, જેનાથી આરોગ્ય સંબંધી તમામ સમસ્યાઓ દૂર થાય છે.
શરદ પૂર્ણિમાની પૂજા વિધિ. એક. સવારે સ્નાન. શરદ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. જો શક્ય હોય તો પવિત્ર નદીમાં સ્નાન કરો, નહીં તો ઘરે ગંગાજળ નાખીને સ્નાન કરો. બે. સંકલ્પ. હાથમાં જળ લઈને આ વ્રત અને પૂજા કરવાનો સંકલ્પ લો. ત્રણ. પૂજા સ્થળની તૈયારી. ઘરના ઈશાન ખૂણે, ઉત્તર પૂર્વ, ચોકી મૂકો. તેના પર લાલ કે પીળું વસ્ત્ર પાથરો અને ગંગાજળથી શુદ્ધ કરો. ચાર. મૂર્તિ સ્થાપના. ચોકી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. પાંચ. પૂજા. ઘીનો દીવો પ્રગટાવો, ધૂપબત્તી કરો અને ભગવાનને ગંધ, અક્ષત, પુષ્પ, રોલી, ચંદન, ફળ, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરો. છ. માતા લક્ષ્મીને અર્પણ. માતા લક્ષ્મીને કમળનું ફૂલ, સફેદ મીઠાઈ અને એકાક્ષી નાળિયેર અર્પણ કરો, જે શુભ માનવામાં આવે છે. સાત. ચંદ્રદેવને અર્ઘ્ય. સાંજે ચંદ્રોદય સમયે એક લોટામાં જળ, ચોખા અને સફેદ ફૂલ નાખીને ચંદ્રદેવને શ્રદ્ધાપૂર્વક અર્ઘ્ય અર્પણ કરો. આઠ. ખીર. ચોખા અને ગાયના દૂધથી બનાવેલી ખીરને આખી રાત ચંદ્રની ચાંદનીમાં મૂકો. બીજા દિવસે તેને માતા લક્ષ્મીને અર્પણ કરો અને પછી કુટુંબના સભ્યોમાં પ્રસાદ તરીકે વહેંચીને સ્વયં ગ્રહણ કરો. નવ. મધ્યરાત્રિ પૂજા. મધ્યરાત્રે માતા લક્ષ્મીનું વિશેષ ધ્યાન કરો, કારણ કે આ રાત્રે માતા લક્ષ્મી જાગતા ભક્તો પર ધન અને સમૃદ્ધિ વરસાવે છે. દસ. મંત્ર જાપ.
શ્રી હરિક્લી ત્રિભુવન મહાલક્ષ્મી અસ્માકમ દારિદ્ર નાશય પ્રચુર ધનદેહી દેહી કહ હરિ શ્રી મંત્રનો જાપ કરવો શુભ માનવામાં આવે છે. આનાથી ઘરમાંથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને સકારાત્મક ઊર્જા રહે છે. શરદ પૂર્ણિમાના દિવસે ન કરવા જોઈએ તેવા કાર્યો. શાસ્ત્રોમાં કેટલાક એવા કાર્યોનું વર્ણન છે જે શરદ પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીં તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે અને ઘરમાં દરિદ્રતા આવી શકે છે. એક, વાળમાં કાંસકો ન કરવો. શાસ્ત્રો અને પરંપરામાં એવી માન્યતા છે કે શરદ પૂર્ણિમાના દિવસે સૂર્યાસ્ત પછી મહિલાઓએ વાળમાં કાંસકો ન કરવો જોઈએ. આ દિવસે ચંદ્રમાની ચાંદનીને પવિત્ર અને અમૃતમય માનવામાં આવે છે. સૂર્યાસ્ત પછી વાળમાં કાંસકો કરવો એ આ પવિત્રતાનું અપમાન ગણાય છે, જેનાથી અશુભ ફળ મળે છે અને ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની કૃપાથી વંચિત રહેવું પડી શકે છે. બે, સ્ત્રી સંગ શયન. શરદ પૂર્ણિમાના શુભ દિવસે ખાસ કરીને બ્રહ્મચર્યનું પાલન કરવાનું વિધાન છે. આ દિવસે ચંદ્રમા પોતાની પૂર્ણ કળાઓ સાથે અમૃત વરસાવે છે અને આ રાત સાધના, જપ, ધ્યાન અને આરાધના માટે શ્રેષ્ઠ હોય છે. સ્ત્રી સંગ શયન કરવું અથવા શારીરિક સંબંધ બાંધવો એ આ પવિત્ર ઊર્જા અને તપસ્યાને ભંગ કરે છે. શાસ્ત્રોમાં આને અશુભ અને પાપકારી ગણવામાં આવે છે, જેનાથી સાધક પાપનો ભાગી બને છે અને પૂજા વ્રતનું પૂર્ણ ફળ મળતું નથી. ત્રણ, કાળા રંગના કપડાં. શાસ્ત્રોમાં કાળો રંગ અશુભ ગણાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શરદ પૂર્ણિમાના દિવસે કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ, કારણ કે કાળો રંગ શનિદેવ સાથે સંબંધિત છે અને તે નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. જો આપ આ દિવસે કાળા રંગના કપડાં પહેરો, કાળી વસ્તુઓ ખરીદો કે દાન કરો તો કોઈ ફળ નહીં મળે, બલકી જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને બનતા કાર્યો બગડી શકે છે. આથી આ દિવસે સફેદ, લીલો, પીળો કે અન્ય રંગના વસ્ત્રો પહેરવા શુભ રહેશે.
ચાર, ક્રોધ. વાસ્તવમાં જીવનમાં ક્યારેય ક્રોધ ન કરવો જોઈએ, હંમેશા શાંત રહેવું જોઈએ. પરંતુ શરદ પૂર્ણિમાના દિવસે આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે કોઈ પર ક્રોધ ન કરવો, ઝઘડો ન કરવો અને ખાસ કરીને વડીલો કે નાનાનું અપમાન ન કરવું, અપશબ્દો ન બોલવા, નહીં તો લાભની જગ્યાએ નુકસાન થશે અને જીવન તહેસ નહેસ થઈ શકે છે. આથી આ દિવસે શાંતિ જાળવો, જે આપના માટે શુભ રહેશે. પાંચ, લોખંડ અને સ્ટીલની વસ્તુઓ. શરદ પૂર્ણિમાના દિવસે લોખંડ અને સ્ટીલની વસ્તુઓ ખરીદવી અશુભ ગણાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર લોખંડ શનિગ્રહનું કારક છે, જ્યારે આ દિવસે ચંદ્રમાની પૂજા થાય છે. લોખંડ કે સ્ટીલ ખરીદવાથી ચંદ્રમાની શીતળ ઊર્જા અવરોધાય છે, જેનાથી જીવનમાં તણાવ, કલેશ અને આર્થિક સંકટ આવી શકે છે. કુટુંબના સભ્યો વચ્ચે વિવાદ અને માનસિક અશાંતિની સંભાવના રહે છે. આથી આ દિવસે આવી વસ્તુઓ ન ખરીદવી કે ન વાપરવી. છ. અણીદાર વસ્તુઓ. શરદ પૂર્ણિમા અમૃત વર્ષા અને શાંતિનું પ્રતીક છે. આ દિવસે અણીદાર વસ્તુઓ જેમ કે છરી, કાતર, ચાવી કે અન્ય કાપવા છૂટવાની વસ્તુઓ ખરીદવી કે લાવવી નિષેધ છે.
શાસ્ત્રોમાં કહેવાયું છે કે આવી વસ્તુઓ ઘરની શાંતિ અને સકારાત્મક ઉર્જાને કાપી નાખે છે, જેનાથી કૌટુંબિક સુખ સમૃદ્ધિમાં અડચણ આવે છે. આવું કરવાથી ઘરમાં દરિદ્રતા આવી શકે છે, આર્થિક સ્થિતિ પર અસર પડે છે અને માનસિક તણાવ કે આરોગ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સાત. દહીં અને મીઠું. જો આપ શરદ પૂર્ણિમાના દિવસે દાન કરી રહ્યા છો, તો દહીં અને મીઠું ભૂલથી પણ દાન ન કરો, કારણ કે આનું દાન અશુભ ગણાય છે. માન્યતા છે કે આ દિવસે દહીં મીઠું દાન કરવાથી જીવનમાં મુશ્કેલીઓ આવે છે, સુખ શાંતિ જઈ શકે છે અને શુક્રગ્રહ નબળો પડી શકે છે, જેનાથી વ્યાપારમાં નુકસાન થઈ શકે છે. આઠ. બાસી કે મુરઝાયેલા ફૂલ. શરદ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરતી વખતે બાસી કે મુરઝાયેલા ફૂલ ન ચઢાવવા. આવું કરવું અશુભ ગણાય છે અને પૂજાનું ફળ મળતું નથી. આ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું અપમાન ગણાય છે. જો તાજા ફૂલ ન હોય તો બાસી કે મુરઝાયેલા ફૂલ ન ચઢાવો, નહીં તો ભગવાન નારાજ થઈ શકે છે અને ઘરમાં વાસ્તુ દોષ લાગી શકે છે. નવ. ચંદ્રદર્શનની અવગણના. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રમા પૂર્ણ કળાઓથી યુક્ત હોય છે અને તેના કિરણોમાં અમૃતનો વાસ હોય છે. આ દિવસે ચંદ્રદર્શન કરવું અને તેની ચાંદનીમાં બેસવું શુભ માનવામાં આવે છે. આનાથી શરીર અને મનને શીતળતા અને આરોગ્ય લાભ મળે છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે ચંદ્રદર્શનની અવગણના કરે છે, તો તે આ પવિત્ર રાતના દિવ્ય આશીર્વાદથી વંચિત રહે છે. જેનું આરોગ્ય ખરાબ હોય તેમણે આ દિવસે ચંદ્રદર્શન જરૂર કરવા જોઈએ. પ્રશ્ન: શરદ પૂર્ણિમાના દિવસે તુલસીમાં જળ ચઢાવવું જોઈએ કે નહીં?
પ્રિય ભક્તજનો, તુલસીની પૂજા અર્ચના, તેની નીચે દીવો પ્રગટાવવો અને તુલસીમાં જળ ચઢાવવું એ અત્યંત શુભ અને મંગળકારી માનવામાં આવે છે. સનાતન ધર્મમાં તુલસીના છોડનું અને આયુર્વેદમાં પણ તુલસીનું ખૂબ મહત્વ છે, કારણ કે તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તે ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. આથી શરદ પૂર્ણિમાના શુભ દિવસે તુલસીમાં જળ ચઢાવી શકાય છે, પૂજા અર્ચના કરી શકાય છે અને દીવો પણ પ્રગટાવી શકાય છે. પરંતુ એક બાબતનું ખાસ ધ્યાન રાખવું કે સાંજના સમયે તુલસીમાં જળ ન ચઢાવવું. શરદ પૂર્ણિમા એકાદશી કે અમાવસ્યા નથી જે દિવસે તુલસીમાં જળ ચઢાવવામાં નથી આવતું. આથી સવારે સૂર્યોદય સમયે તુલસીમાં જળ ચઢાવવું શુભ માનવામાં આવે છે. સાંજે જળ ચઢાવવાથી શુભ પરિણામોની જગ્યાએ અશુભ પરિણામો મળી શકે છે. આ ઉપરાંત તુલસીની આસપાસ સ્વચ્છતા જાળવો, કારણ કે માતા લક્ષ્મી ત્યાં જ વાસ કરે છે જ્યાં સ્વચ્છતા હોય. અંતિમ વિચાર. પ્રિય ભક્તજનો, આશા છે કે આપના તમામ પ્રશ્નોના જવાબ મળી ગયા હશે અને શરદ પૂર્ણિમા બે હજાર પચીસ વિશેની સંપૂર્ણ માહિતી આપને પ્રાપ્ત થઈ હશે. જો આ માહિતી આપને ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરો, જેથી આગામી વિડીયોની સૂચના આપને સૌથી પહેલાં મળે. આ માહિતીને આપના મિત્રો, ભાઈ બહેનો અને વડીલો સાથે શેર કરો, જેથી તેમને પણ આ જાણકારી મળે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.